વિસાવદર ચૂંટણી પ્રસાર અર્થે અરવિંદ કેજરીવાલે સભાનું કર્યું સંબોધન. આજે વિસાવદર નજીક આવેલ કાલસારી ગામે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટીના વિધાનસભાના સત્યાસી વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં જનમેદનીને સંબોધન કર્યું હતું. અરવિંદ કેજરીવાલ તેમજ રાજ્યના લેવલના આમ આદમીના નેતાઓ હાલ વિસાવદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સભાનું સંબોધન કરી રહ્યા છે. પૂરા જોશપૂર્વક હાલ તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે અને લોકો પણ ભારે પ્રતિસાદ આપી રહ્યા છે તેવું જોવા મળી રહ્યું છે. કાલે કાલસારી ગામે અરવિંદ કેજરીવાલે સભા સંબોધતા કહ્યું કે અમારા ઉમેદવારને કોઈ ખરીદી બતાવે, કારણ કે અમારો ઉમેદવાર વેચાય તેમ નથી અને વિસાવદર તાલુકાના સહકારી મંડળીના જે કૌભાંડો થયા છે તે અમારા ઉમેદવાર તારા સભામાં આવશે તો અવશ્ય બહાર લાવશે અને વિસાવદરના જે કંઈ પ્રશ્નો હશે તેના માટે અમારા ઉમેદવાર હંમેશા તૈયાર જ રહેશે, લાવશે. હવે જો રહ્યું કે વિસાવદરની સમજદાર જનતા કેના તરફ મતદાન કરે છે. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
હું હમણાં રસ્તા જોતો તો પેરિસ જેવા છે, જબરજસ્ત. આમાં આમાં ગાડી આમ પાણી ન હલે. વિચાર કરો, ખેતીમાં નજર મારીએ તો ભાવ ન હોય, ડુંગળીના ડુંગળીના થપ્પા પડ્યા હોય, તલના ભાવ ન મળે. સાહેબ, ભારતમાં સોળ કરોડ ખેડૂતો છે, એની ઉપર એકવીસ લાખ કરોડનું દેવું છે. કોઈનું માફ થયું ખરું? જેનું માફ થયું હાથ ઊંચો કરો. કોઈનું માફ થયું દેવું? માફ તો નથી થયું, પણ ઉદ્યોગપતિઓના પચાસના આ ભાજપ સરકાર અને નેતાઓએ સોળ લાખ કરોડ માફ કર્યા છે. ઈ સોળ લાખ કરોડ જો ખેડૂતોના માફ કરત તો અત્યારે તમારા અને મારા ઉપર ત્રણ લાખ ને છે ને પાંચ લાખ ને મારે છે હો. મેં ધિરાણ લીધેલું છું, ખેડૂતનો દીકરો છું અને એટલે હું પીડા જાણું છું ખેડૂતની. ખેડૂતનો દીકરો હોવો અને ખેડૂતનું દીકરું બનવો, આમાં બે ફરક છે. એક ભાઈ આવ્યા હતા, બે હજાર ચૌદની ચૂંટણી લડવા જતા હતા પ્રધાનમંત્રીની, ત્યારે એવું કહેતા હતા કે મિત્રો, વાવણી વાવી હોય, નિંદામણ કર્યું હોય, છેલ્લે છેલ્લે ઈ પાક ઉપજ ઉપાડ્યું હોય અને પાથરા પડ્યા હોય અને વરસાદ થાય તોય પાક વીમો મળશે. આવું કીધું હતું ને? તમે વિચાર કરો, આવું બધું કે એટલે આપણે એમ થાય કે આ ખેડૂતના દીકરા જ લાગે છે. બધાય સાચા હોય એવું જરૂરી નથી.
કે બે હજાર સોળથી તમારા માટે તમારા સુધી ઇકોઝોનનો પડછાયો પણ નથી આવવા દીધો. હમણાં છેલ્લા ચાર મહિનાની લડાઈમાં ખંભેથી ખંભો મિલાવીને ગોપાલભાઈ સાથે ઉભા રહ્યા છે.
તો આપણે આપણી પ્રોપર્ટીને, આપણી મિલકતને, આપણા આવનારી પેઢીને બચાવવી હોય તો આ વખતે કોઈનું માનવાનું નથી. એક અને એક જ વાત, પહેલા નંબરનું બટન, પહેલા નંબરના બટનમાં ઓગણીસ તારીખે મતદાન કરવાનું છે. પછી એ ભલે આવે વરસાદ, ભલે આવે ભાજપની આંધી, કે ભલે આવે કોઈ પણ જાતની બીજી અન્ય વિપરીત પરિસ્થિતિ, એ તમામ પરિસ્થિતિઓમાં પહેલી તારીખ ઓગણીસ તારીખે પહેલા નંબર ઉપર મતદાન કરી અને વિસાવદરનું સ્વાભિમાન બચાવવાનું છે. વિસાવદરની જે ઇતિહાસ છે ઇતિહાસને બચાવવાનો છે અને વિસાવદરનું માથું કાયમી માટે ગર્વથી ઊંચું રહીને એ કામ આપણે બધાએ કરવાનું છે.
આપણે બધાય જાણીએ છીએ અત્યારે ખેડૂતને વાવણીની સિઝન આવી, હમણાં આપણે ખાતર લેવા જાહું તો ખાતરની આરે આરે આપણે નેનો ખાતર પણ ભેગું બટકાવવામાં આવશે. જ્યારે આપણે વરસાદ ખેંચાય અને વીજળીની લાઇટની જરૂરિયાત હોય ત્યારે ટાઈમે લાઇટ પણ નહીં મળે. આપણા જમીન માપણીના પ્રશ્નો વર્ષોથી આ પડતર છે અને જ્યારે આપણો પાક ઉત્પાદન કરી અને આપણે માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે વેચવા લઈ જાઉં ત્યારે આ ભાજપના દલાલો એક એક ખેડૂતો પાસેથી બબે પાંચ પાંચ હજાર રૂપિયાનો તોડ કરીએ. આ તમામ ઘટનાઓથી મુક્તિ મેળવવા માટે આ વિસ્તારને ગોપાલભાઈ જેવા લડાયક નેતાની જરૂર છે. ગોપાલભાઈ પણ ખૂબ ઘણા સમયથી આ ખેડૂતો માટે લડાઈ લડી રહ્યા છે, ત્યારે સમગ્ર ખેડૂતોની ફરજ છે કે આગામી તારીખ ઓગણીસના રોજ આપનો કિંમતી અને પવિત્ર મત એક નંબરના ઉમેદવાર ભાઈ શ્રી ગોપાલભાઈ, એમનો નંબર પણ એક છે અને પોતે પણ એક નંબરના ઉમેદવાર છે, તો એમને આપી અને આપણે વિજય બનાવવા જોઈએ. અને આપણે કદાચ તે દિવસે ખેડૂત છીએ, વાવણીની સિઝન હોય, આપણા માટે આખા વરસમાં સૌથી મહત્વની મહત્વનું કામ હોય તો વાવણી કરવાનું હોય, પણ ઓગણીસ તારીખે જ્યારે કદાચ જો વાવણી પણ થાય તો એક વખત વિચારજો કે આપણે જે જમીનમાં વાવણી કરીએ છીએ એ એક વર્ષ માટેની છે, પણ જે આપણે મતમાં વાવણી કરવા જઈ રહ્યા છીએ ને એ આગામી અઢી વર્ષ માટેની આપણી વાવણી છે. અને અઢી વર્ષ સુધી જો આપણે નિરાત લેવી હોય અને કાયમીને માટે આ તાનાશાહી સરકારમાંથી આપણે ખેડૂતોની વેદનાને મુક્તિ અપાવવી હોય તો ગોપાલભાઈને આપણે વિધાનસભામાં પહોંચાડવા જોશે. તો આગામી ઓગણીસ તારીખે આપ સૌ ગોપાલભાઈને તરફી જંગી મતદાન કરશો એવી આશા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
દોસ્તો, આ મારા હાથમાં જે કાગળ છે એ કિરીટ પટેલે આખા જુનાગઢ જિલ્લામાં સહકારી બેંકમાં કરેલા કરોડો રૂપિયાના કૌભાંડના કાગળ છે. એક એક તાલુકાની કઈ કઈ સહકારી મંડળીમાં કેટલા કરોડના કૌભાંડ કર્યા એની ફાઇલ લઈને ફરું છું. દોસ્તો, હું વકીલ છું, હું દાવા સાથે આ સરસઈના ચોકમાં ઊભો રહીને કહું છું, તો કિરીટ પટેલ કૌભાંડી ન હોય તો ગોપાલ ઇટાલિયા સાથે જાહેર મંચ ઉપર ડિબેટ કરવા આવી જાય. જો ડિબેટમાં હું હારી જઈશ તો આ ચૂંટણીમાંથી હું નીકળી જઈશ, મારે કોઈ મત નથી જોતા. દોસ્તો, ડિબેટ કરે કિરીટ પટેલ મારી હારે કે મંડળીમાં કેટલા સો કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું, હું કાગળ લઈને ફરું છું.
કોર્ટ કચેરી પોલીસ બધું ખિસ્સામાં લઈને ફરે છે. આ કાગળ હું જનતાની અદાલતમાં એટલે લઈને આવ્યો છું. પોલીસ પાસે આ કાગળ લઈ જવાનો કોઈ અર્થ નથી. ભેસાણ પોલીસ સ્ટેશનના અને એસઓજીના કેટલાક અમુક કિરીટ પટેલના વાલા થવા માટે ભાજપનું કામ કરે છે. હું બધુંય જાણું છું. હું કાંઈ આઠ પાસ ડફોળ નથી, હું ભણેલો માણસ છું. સમય આવે જોઈ લઈશ. અનેક લોકો પ્રમોશનના ચક્કરમાં, દોસ્તો, હું આ કૌભાંડના પુરાવા લઈને જનતાની અદાલતમાં આવ્યો છું. ન્યાય નિર્ણય તમે કરજો કે ખેડૂતોના લોહી પરસેવાના પૈસા લઈને ચૂંટણી લડવા કિરીટ પટેલ નીકળ્યા છે. હું વાંચી સંભળાવી શકું એમ છું અને એટલે હું જાહેરમાં લઈને આવ્યો છું. તમે ભાજપના માણસોને કહેજો કે કિરીટ પટેલ ગોપાલ ઇટાલિયાની સામે બેસી જાય ડિબેટમાં. એક કલાકની અંદર જો ગોપાલ ઇટાલિયાને ખોટો સાબિત કરી દે તો ઓગણીસ તારીખ પહેલા હું બિસ્તરા પોટલા લઈને વયો જઈશ મારા ઘરે.